જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે હીરો splendor plus પોલીસ પટ્ટાનું splendor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. અને મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો સ્ક્રીન પર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. બે હજાર વીસના મોડલનું આ splendor છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી bike છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ટાયર પણ સારા છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. કિંમત વિશે જણાવું તો કિંમત ચોપન હજાર અંદાજિત કિંમત છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક એકસઠ બાણું જીરો બાવન આ ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. અને મિત્રો, તમે જ્યારે પણ આ ગાડી તમારે જો ખરીદવી હોય અને તમે જ્યારે પણ જાઓ, ગાડીની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક્ટ કરીને જાઓ. બાકી ફૂલ જવાબદારી સાથે આ splendor bike વેચવાનું છે.